ભાવનગરમાં ખનિજ માફિયાઓ પર તવાઈ, 1.35 કરોડના મુદ્દામાલ સાથે પાંચ વાહનો ઝડપાયા. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર જિલ્લાના શિહોર તાલુકામાં વર્ષોથી ધમધમતા ખનિજ ચોરીના અડ્ડાઓ પર આખરે તંત્રનો ગાળિયો કસાયો. ભૂસ્તર શાસ્ત્રી કચેરીએ એકસાથે ત્રણ મોટા દરોડા પાડી કરોડો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. ખનિજ માફિયાઓમાં ભૂકંપ સર્જાયો. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, ઘાંઘળી ગામમાં ગેરકાયદેસર સાદી માટીના ખોદકામની ગુપ્ત ફરિયાદ મળતા ભાવનગરની તપાસ ટીમે મધરાતે ઓપરેશન હાથ ધર્યું હતું. સ્થળ પર પહોંચતા ટીમને ખનિજ ખનન માટે ઉપયોગમાં લેવાતું એક જેસીબી અને એક ડમ્પર ટ્રક કાર્યરત હાલતમાં મળી આવ્યા. જેસીબી ચાલક ઝાકીર ખાનને તાત્કાલિક ઝડપી લેવાયો. ખનિજ વિભાગે કાર્યવાહી કરતા ઘટના સ્થળેથી આશરે 45 લાખની કિંમતનો મુદ્દામાલ તાત્કાલિક જપ્ત કરી બંને વાહનોને નવા શિહોર પોલીસ સ્ટેશનને સોંપી આપવામાં આવ્યો હતો. આ મામલે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી દેવાઈ છે, પરંતુ આ તો માત્ર શરૂઆત હતી. ખનિજ વિભાગની ટીમે પોતાની કામગીરીને આગળ ધપાવતા નેસવડ ગામ નજીકથી પણ સાદી માટી મોરમ ખનિજના ગેરકાયદેસર વહન કરતા બે ડમ્પરોને પકડી પાડ્યા. અહીંથી પણ 65 લાખ રૂપિયાનો વિશાળ મુદ્દામાલ સીઝ કરી શિહોર પોલીસ સ્ટેશનમાં જમા કરાવ્યો છે. આ ઉપરાંત વરતેજ પોલીસ સ્ટેશન સામેથી બ્લેક ટેપ ખનીજનું ગેરકાયદેસર વહન કરતું એક ડમ્પર પણ ઝડપાયું હતું. આ ડમ્પરમાંથી 25 લાખનો મુદ્દામાલ જપ્ત કરી વરતેજ પોલીસ સ્ટેશનમાં સીઝ કરવામાં આવ્યો છે. આમ ભૂસ્તર શાસ્ત્રી કચેરીએ ભાવનગર જિલ્લામાં ત્રણ અલગ અલગ સ્થળો પર દરોડા પાડી કુલ પાંચ ગેરકાયદેસર વાહનો અને 1 કરોડ 35 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કાર્યવાહીથી ખનીજ ચોરીના રેકેટ ચલાવતા તત્વોમાં રીતસરનો ફફડાટ વ્યાપી ગયો છે. તંત્રએ હવે ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિને સંપૂર્ણપણે નાબૂદ કરવા માટે સંકલ્પ કર્યો છે અને પોલીસ આ કૌભાંડમાં સંડોવાયેલ અન્ય મોટા માથા સુધી પહોંચવા માટે ઊંડાણપૂર્વક તપાસ ચલાવી રહી છે. ભાવનગર જિલ્લામાં થયેલી આ મોટી કાર્યવાહી પર અમારી નજર રહેશે. વધુ અપડેટ માટે જોતા રહો BE news.